લોકસભાની ચૂંટણી પહેલા ભાવનગરની આમ આદમી પાર્ટીમાં મોટું ભંગાણ સર્જાયું છે. ભાવનગર આમ આદમી પાર્ટીના લોકસભા બેઠકના ઇન્ચાર્જ નીતા મોદી, જે પૂર્વ મુખ્યમંત્રી છબીલદાસ મહેતાના પુત્રી છે, તેમણે આમ આદમી પાર્ટી છોડીને કેસરીઓ ધારણ કર્યો. તેમજ નીતાબેનની સાથે 100 જેટલા આપના હોદ્દેદારો તેમજ કાર્યકરો ભાજપમાં જોડાયા. આ સાથે જ આપના નેતા દર્પણ ડાખરા તેમજ સંસ્થાપક સભ્ય અને જૈન આગેવાન દિજેન શાહ, ક્ષત્રિય આગેવાન દિગ્વિજયસિંહ રાયજાદા સહિતના કાર્યકરોએ આજે ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ, સાંસદ ભારતીબેન શિયાળ તેમજ મેયર ભરત બારડ સહિતના નેતાઓના હસ્તે ખેસ ધારણ કરી ભાજપમાં પ્રવેશ મેળવ્યો હતો. નીતા મોદીએ આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં પ્રવેશ અંગે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ભાજપમાં આવવાનું કારણ આમ આદમી પાર્ટીની કેન્દ્રીય નેતાગીરીના મનસ્વી નિર્ણયને કારણે મેં આ નિર્ણય કર્યો છે. પ્રદેશ નેતાગીરી બહુ જ સારી રીતે સપોર્ટ કરતી હતી, પરંતુ ઇલેક્શન આવતું હોવા છતાં ન પાર્લામેન્ટરી બોર્ડની મિટિંગ, ન હોદ્દેદારો સાથે કોઈ મિટિંગ, જિલ્લા તાલુકા કે નાના કોઈપણ હોદ્દેદારો સાથે કોઈપણ ચર્ચા કરવામાં આવતી નથી. ઇવન જ્યારે નિર્ણય લેવામાં આવ્યો ત્યારે પણ પ્રદેશ પ્રમુખને પણ વિશ્વાસમાં નહોતા લીધા. તો આ મનસ્વી નિર્ણય જો આવી જ રીતે ચાલતો હોય તો મને એવું લાગ્યું કે હવે મારે આ પાર્ટીમાં નથી રહેવું. મેં વિધાનસભા જ્યારે હતી ત્યારે પણ આ જ નિર્ણય ચાલતો હતો અને ત્યારે મેં સંજયસિંહજી હતા તો એમને મેં રજૂઆત કરી હતી. ત્યારે મહુવાના અમારા બધા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે વર્ષોથી મહેનત કરતા હતા આમ આદમી પાર્ટીમાં, એને બધાને મૂકી અને ઉપરથી નિર્ણય લેવાયો ઉમેદવારને મૂકવાનો. ત્યારે મેં બહુ રજૂઆત કરી હતી. ત્યારે એમને કહ્યું હતું કે આવું બીજી વાર નહીં બને. આ વખતે પણ બન્યું એટલે પછી થયું કે ઉપર કોઈ સાંભળવાવાળું છે નહીં અને એ લોકો ખાલી દોડાવે છે, મહેનત કરાવે છે, બાકી નિર્ણય એ લોકો જ લે છે.
કેન્દ્ર સરકારે સીએએને લઈને નોટિફિકેશન જાહેર કરી દીધું છે. ગૃહ મંત્રાલયે એક નોટિફિકેશન જાહેર કર્યું. સંસદ દ્વારા સીએ